તો થોડાક દિવસ પહેલા હું અને મારા ભાઈબંધ અમારા જૂની નિશાળ આંટો મારવા ગયા હતા, પણ ખબર નહીં નિશાળ વાળાને અમારે ગયા પછી જ બધો વિકાસ કરવાનો હતો. અત્યારે તો આખી નિશાળ નવી બની ગઈ છે અને અમારા વખતે દરરોજ ચોક લેવા જવું પડતું હતું, અને અત્યારે બધી રૂમમાં પ્રોજેક્ટર છે અને આખી નિશાળ અત્યારે નવી બની ગઈ છે. નવી રૂમ, નવા પંખા, નવી બેન્ચીસ, નવું ટેબલ, બધું નવું. બે મિનિટ તો અમે વિચારમાં પડી ગયા કે અમારી નિશાળ છે થોડી આ આટલી સારી. નિશાળ તો આખી બદલાઈ ગઈ હતી, પણ શિક્ષકો એના એ જ હતા. એટલે સૌથી પહેલા તો આપણે આપણા ફેવરેટ સાહેબને મળ્યા. બધા એના કોકનો કોક તો ફેવરેટ સાહેબ હોય જ નહીં. અમારા ફેવરેટ સાહેબ હતા રાહુલ સાહેબ. એ અમને કોઈ દિવસ કાંઈ કહેતા જ નતા. બાજો, બેન્ચીસ ભટકાડો, રૂમમાં ખાઓ, ગમે એ કરો, કાંઈ કહે જ નહીં. એની જગ્યાએ કોઈક બીજા સાહેબ હોત તો કાં તો એ નિશાળ મૂકીને વહી ગયા હોત, કાં અમે નિશાળ મૂકીને વહી ગયા હોત. ઠીક, આ તો આપણા ફેવરેટ સાહેબ હતા અને બીજા ગમે એવા હતા, હતા તો સાહેબ જ ને, એટલે અમે એમને પણ જઈને મળ્યા. જો નિશાળમાં એક સાહેબ તો એવા હોય જ તે જેને આપણે યાર ગયા જન્મની દુશ્મની હોય, એટલે કે જેથી આપણને પ્રશ્નનો જવાબ આવડતો હોય અને આપણે આગળ ઊંચી કરવી તારે આપણને પૂછે જ નહીં, અને જેથી ન આવડતો હોય ને તેથી જ આપણને પૂછે. અને એક સાહેબ નિશાળના કડકમાં કડક સાહેબ હોય, હા, એમની ઝપટે કોઈ દી ચડવાનું જ નહીં, ચડાય એટલે પૂરું, ગમે તારે ગરમ થઈ જાય, નક્કી જ ન હોય. અમારે તો એક સાહેબ એવા હતા જે પેલા મારે, પછી એમ કે મારી મારી એમના હાથ દુખે છે, હવે ઘરે જઈને ધર્મપત્ની પાસે મોટું લગાડવી પડશે. લ્યો બોલો. સારું, સ્ટોરીમાં આગળ વધવી. નિશાળમાં તો સારા દિવસો ને હારવાર ખતરનાક દિવસો આવતા હતા, એટલે કે પરીક્ષા. હા, પરીક્ષા વળી આવે ને એટલે ગમે એક સાહેબ રૂમમાં આવે, પછી બોર્ડ ઉપર ટાઈમ ટેબલ લખીને વયા જાય. હવે એ ટાઈમ ટેબલ લખવાની તે આળા થઈ પછી આપણે ભાઈ બંને કહી દેવાનું કે અત્યારે તું લખ નાખ, પછી હું લખી નાખીશ તારા જોઈ. હલો, આ તો સમજ્યા, પણ ઓલી પરીક્ષા પેલા ઓલી પચીસ માર્કની ટેસ્ટ આવતી ખબર છે?
એના માટે પિન પેજ જોઈએ, પણ એ આપણી પાસે કોઈ દી હોય જ નહીં.
પડખે ભાઈબંધ બેઠો હોય એનું જ લેવાનું, અને વળી પાછી ટેસ્ટ તો રૂમમાં લે નહીં, બહાર બેહાડે, મેદાનમાં કા લોબીમાં, ઈ તે પાછા છૂટા છૂટા હાલે, નકર તો એકબીજાને અમે જોઈ લેવી ને પાછા. હવે ઝાઝા વર્ષ પછી નિશાળ આવ્યા એટલે બધું જૂનું યાદ આવી જ જાય. નિશાળની પ્રાર્થના, રિસેસ, રૂમ, ભાઈબંધ, બધું. હવે પ્રાર્થનાની વાત કરવી તો એમાં તો બહુ મજા આવતી, પણ જે દિવસે આપણો વારો હોય એ દિવસે કેવો આવે, એટલે કે સુવિચાર હોય, વક્તવ્ય હોય કે જાણવા જેવું હોય, થોડાક તો પગ ધરું જ તે. અમારી વખતે એક સુવિચાર બહુ પ્રખ્યાત હતો, વૃક્ષો વાવો વરસાદ લાવો. અને પછી જયારે રાષ્ટ્રગીત કે વંદે માતરમ ગીત ગાવાનું થાય ત્યારે જ બહુ મજા આવે. છેલ્લે આ બધો કાર્યક્રમ પૂરો થાય પછી છેલ્લે આચાર્ય સાહેબ આવે અને પછી જે મોડા આયા હોય કે નિશાળના કપડા ન પહેર્યા હોય ને એને ઊભા કરે. તો હવે વાત કરવી રિસેસની. તો અમારી વખતે બે રિસેસ આવતી, એક તો ખાવાની અને બીજી રખડવાની. અને નિશાળે મધ્યાહન ભોજન હોય એટલે ઘરે કોઈ દી જમવા જવાનું જ ન હોય, અને એમાંય અમે રહ્યા પીરસવા વાળા, એટલે બધાને જમાડીને છેલ્લે જમવાનું અમારે. પણ એ નિશાળની દાળ ઢોકળી, દાળ ભાત કે વઘારેલા ભાત હારે જલજીરા તો જોઈએ જ તે. હવે આ ટોપિક તો ખૂટશે જ નહીં, એટલે આ બધા ટોપિક ઉપર એક અલગ અલગ વિડીયો બનાવશું.
હવે સ્ટોરીમાં આગળ વધીએ તો નિશાળની બધી જૂની યાદો તાજા કરતા કરતા અમે આખી નિશાળમાં આંટો માર્યો. એટલામાં નજર ગઈ કમ્પ્યુટર રૂમમાં. હા, અમારી વખતે કમ્પ્યુટર તો હતા પણ બધા બગડેલા, અને અત્યારે બોલો બાર નવા કમ્પ્યુટર હતા. પછી તો એ નિશાળનો જૂનો બેલ વગાડ્યો અને જૂની યાદો તાજા કરી. આ વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ તો એક જ તે કે નિશાળની લાઈફ હતી ને એ જ બેસ્ટ લાઈફ હતી. પણ આ બધું હવે અત્યારે ખબર પડે, નિશાળમાં કાંઈ ટેન્શન જ નથી સિવાય પરીક્ષા.